વાવલું પછી હૂકવું પછી હારું કરવું તો દાણું કીધું.
સકલાના બચ્ચા ખાઈ જતું છે, કાંઈ ઈંડા છે ને એ ખાઈ જતું છે, તો તે સકલીને એવું એટલું બધું બાંગુ નાખે, નકર બાંગુ ન નાખે.
આમ કરો તો આમ ને આમ કરો તો લ્યો, ખબર જ ન પડતી હોય મારે ને આવું હો.
બગા હું ખાઈ લે ભાઈ. તમારે ઘેરે ને ઘેરે હોય, તમારે ગમે એવા ખાઈ લેવાનું હોય.
તમારે બાકી છે કે એમ ઘરે ન
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે બ્લોગ આપણે શરૂ કર્યો છે ગોદી ભાભીના ઘરેથી, કારણ કે બધા જેલા હે વાડીએ નેદવા અને આપણે સી ઘરે. આ જો અહીંયા શું કામ કરે
હું આવું કર્યું તો કરી નાખું એમ.
કાંઈ તું કરા આવું
હા હા, આવું જ છે ને.
આમ હોય
માલને બાંધવા હોય તો કોર ન કરવું પડે. માલ આપણે કેમ કોરામ બેસી તો માલને ન કોરામ બેસવું પડે તો એટલે હું થોડુંક થોડુંક કરી નાખું એમ.
એવું હોય એમ ને. આપણે જયપાલને દે ને, એનું ઘર આપણું ઘર કાં હે? હાલો જયપાલ ભાઈ, હાલો કરવા મળો.
તમારું
હાલો બાઈનું એ કરો, દૂધ ખાવ,
બાઈને સાઈ ખાય
સાહે ખાય તો સાહે એમને બને.
તો બને
હા એટલે સાહેબ બને.
ઈ બાઈ થોડો છે કા જઈ પર
હા હાલો હાલો, એ એને હાવ ન દે, એને હાવ ન દે, જયપાલને દે.
મારે જઈ પર થોડો બાઈ છે કા જઈ પર
કાંઈ કાંઈ કામ કરવું ને, એક એકલું દૂધ ખાવું, દૂધ ખાવું.
સાઈ ખાવી
હા સાહે હતી એમને થોડી થાય.
સાઈ
લે શું જો હજી પાણી પીવે જ નહીં ને.
પી પાણી પીવે પાણી
તો અત્યારે ગોદી ભાભીને ઘરે બધા નેદો વી જાય કે તો આવું કામકાજ સુપા કરે અને તું ભેગું કરીને સારું કરી નાખે કાં.
કરી નાખો તો માલને બેહવા તો થાય એમ.
હા માલને બેહવાનું ને એવું થાય ને ભાઈ, એટલા માટે.
તો હાથ પર તો કોરું થાય ને, વરસાદ આવે તો કોરું નહીં થાય પાછું.
હા હા આવો અમારે આવું જો, આવું જો અહીંયા આટા મારે તો એટલે કાં આવું તારે?
નામ.
મારે પાસે અમારે પાસે અમારે દીકલો કાં આવું. તો Family ગોદી ભાભીને ઘરે લીધો વી આવ્યા અને ઘણા દિવસ પછી હે ને ભાઈ તડકે નીકળી હે યાર, હું વાત કરું. ઓહો આ હા હા, ના એ તો દાણું બોલો બાજરો વાવ દે, દાણું કરાય એમ, દાણું ના કરતી.
વાત કરવામાં બાજરો વાવલું શું કહેવાય? હા તો દાણું કરું તો વાવલું કહેવાય કે નહીં?
હા
વાવલું પછી હૂકવું પછી સારું કરવું તો દાણું કીધું. બરાબર
હા હોય ભાઈ, હોય અને ભાઈ તડકો નીકળો ને યાર, ગજબ જ અલગ જ મજા છે એની કઈ કામ તો બહુ મજા આવે ભાઈ.
હોય કે નહીં? કેટલી મજા આવે કા?
વાહ
હા મજા તો આવે ને, તરકી નીકળે કોને ન મજા
આંખે ને ખુલતી.
એમની ચોમાસાની તરકી હાલ લાગે ને ઉનાળાની તરકી નો હાલ લાગે. એમ લાગે ઉનાળે સાયા હોય તો સારું એમ લાગે ને એવું.
હા હા એ વાત હશે. હા જો ભાઈ અત્યારે દાણું દળે છે ને, આ અમારી બાજરી છે.
અત્યારમાં તરકી હાલ લાગે ધરતી ને.
હા ઓલો દાણું વાવલે છે.
હા
હા ભૂલાઈ જાય મને.
દાણું વાવલું
અને આ બાજરી છે ભાઈ જોરદાર, મસ્ત મસ્ત. અને ભાઈ જો એવું બધું હાલે છે અત્યારમાં મસ્ત મસ્ત અને મજા આવે છે, તડકો છે ને એટલે ઘડીક.
કે જાય ને દાણું એમ.
હા અને આ બાજુ શું કરાય,
એ હંજન નેદવાનું કીધું મેં.
કાં નેદવાનું છે
આમાં જરૂર ખર કેટલું બધું ઉગી ગયેલું છે.
આવડું? આ આ નેદવાનું એમ ને?
હા હા તે નેદવાનું છે.
ઠેક ઠેક એવું હે ભાઈ. તો જો સમજા સમજા જોતો જોતો મંડાઈ ગયા તો ત્યાં જોતો નેદો.
એમાં ને નેદવાનું, હા એમાં ને નેદવાનું, એમાં કા ખર છે?
ખડ હોય એમાં નેદવાનું હોય.
હા હા ભાઈ, કઈ ખબર જ પડે નહીં કાંઈ, છોકરાને શીખવાડે બધું, ભલે શીખવાડે. તો Family આ પક્ષી છે ને, આ પક્ષીને શું કહેવાય ને ખાસ કરીને કમેન્ટ કરો તો બધા. જો આ એ ને ભાઈ, જો આ ચકલાના માળામાં આવીને આમાંથી હે ને બચ્ચાને એવું ખાઈ જાય, ખાવા આવે ત્યાં આમ જો બધા બાંગુ નાખવા મીડા, કેટલી બાંગુ નાખવા મીડા બધા ચકલા. જો જો બધા બાંગુ નાખે છે. અને એ અહીં માથે આવ્યો કે એટલે બધા ચકલા બાંગુ નાખવા માંડે. એટલે હું તરત જ ત્યાં બહાર આવીને મેં જોયું ને તો મેં એને ભગાડ્યું એકવાર, તો એ પાછો આવી ગયું છે. પાછો હવે ધાબામાંથી ગયું છે, કાંઈ જોઈએ તો ખબર છે નહીં. જો સામે બેઠું છે ઓલા બાવળમાં છે. ચકલાના બચ્ચા ખાઈ જતું છે, કાંઈ ઈંડા છે ને એ ખાઈ જતું છે, તો તે ચકલીને એવું એટલું બધું બાંગુ નાખે, નકર બાંગુ ન નાખે. કાં આવી ગયું? બાવળમાં બેઠું હોય કંઈક એ ગયું છે, ફૂલે ફૂલ બાંગુ નાખવા મળ્યું ચકલીઓ. જોવું માથે હે કે ત્યાં. તો Family માથે તો ત્યાં છે નહીં, હવે મને લાગે છે કે ઉડી ગયું છે કદાચ. બધી ચકલીઓ બહુ બાંગુ નાખવા મળી છે. હવે શાંત થઈ ગયું છે. જો હજી આમ બિલકુલ બાંગુ તો નાખે જ છે જો બાજુ. તો Family અત્યારે વાગી જશે બહાર અને મારા ઉભાઈનો ફોટો અને અહીંયા ઉભાઈ હુતા છે, એમાં હુરાવતી અત્યાર સુધી.
હે તો હું રે અમારે જાવું નાવા કે નહીં તો હોઈ જાય ને પછી જાવું નહીં રહે નાવા.
હા એવું છે.
હા, નકર ઘર ઘર છે આવ્યા કર વાહે વાહે.
તો આ બધું એને ઓલો નેદવાનું કીધું હોય ને?
મેં તને કીધું પણ તરીકો બહુ હતો કે નહીં તો હું અવિનાશ હોરા વી ગઈ તો એકલે એકલે થોડું ન્યા હે.
હા નેદવી શું કે દરિયે?
હા હા
હે હા પાછા નેદવા મળે. હાલો હાલો, ફળિયું સાફ કરવાની હવા થાય, ઓલા હાથ પડે ને તા મને આ ધંધો અમે કે આમાં ઊંધું ઊંધું જ બોલાય છે.
હા, તમને ઊંધું ઊંધું બોલાય જાય કો ઊંધું ગમે હોય આમ કરો તો આમ નહીં આમ કરો તો લ્યો ખબર જ ન પડતી હોય.
મારે ફરવા જવા નહીં કે એટલે મગજમાં એ હંધે થોડે.
હા, તમારે તો ફરવા જવાનું છે તો જઈ આવો.
તારે આવું કે તારે જઈ આવી?
ના રે, હું જઈ આવી.
હા ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને હે ને પછી ખબર પડી જાય.
મને ખબર છે.
અત્યારે નહીં હું કહું, હમણાં બહુ એવી એડવેન્ચર વાળી જગ્યામાં જવાનું છે ને એટલે તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાનું છે.
કેટલા સમય સુધી આવશે
ફૂલ એડવેન્ચર વાળી જગ્યામાં જવાનું છે.
મારે ને આવવું બહુ
બગા હું કહી લે ભાઈ
બગાવો તો આવે તે ને.
આવું
હું તો ના જઈ આવી. તમે જા જા જવાના છો. ના ના, હું જઈ આવેલી છું.
બધી જગ્યાએ.
હા
પણ અત્યારે જવાની જે ખુશી છે ને એ અલગ જ છે. એટલે હવે તમને તો ખાસ ખબર પડી ગઈ છે કે ક્યાં જવાનું છે એમ. પણ તોય તે આપણે છે ને થોડુંક સસ્પેન્સ રાખશું ક્યાં જવાનું છે એમ, ત્યાં જવું પછી હું તમને કહે કે અમે અહીંયા પોગી ગયા એમ. તો ફરવા નીકળવાનું છે તો આજ બધી તૈયારી કરવાની છે. કંઈક વાળ બાળ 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 એવું હતું દાઢી બાડી કંઈક કરાવવા જવું જોઈએ, એ બધું કરાવવાનું બાકી હતી. અને એકાદી જોડ કપડાં લેવા જવાના છે, તો બધું એ હંધું હવે તૈયારી કરવા મળી આજ આખો દિવસ એ હંધું તૈયારી કરવાની છે.
હા, જય માતાજી.
હા જય માતાજી, જા હા જા.
આવજો, અમારે જાવું ના આવે.
હા આગળ વાળા બધા જમવા આવી જાય ભાઈ, બાર તો વાગી જાય, તો આગળ સાડા બારે ખાવા આવી જાય, પછી ખાઈ લેવું પહેલાં. તો Family હું તમને વાત કરતો હોય ને પાછો આવી ગયો છે. આમ જાય નજર ભાઈ જર જો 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 બેઠા જર જો આજથી છે ને એ જ જો પાછા સકલા ગાયકા બોલવા માંડ્યા ને તો હું ગાયકા પાછો વી આવ્યો અહીંયા. જો સામે જો વી ગયો, ત્યાં માથે બેઠો, ત્યાં બેઠો અહીં. એને ગમે એમ કરીને કાઢવો પડશે ત્યાં સુધી છે ને. આ એ સાયકલ ખાધા વિના થાય છે નહીં, ને કરાશે ભાળી ગયેલો છે. કાં બેઠો વી ગયું છે ગમે ને. શેકલા ખાય કે બોલવા મળે ને એટલે હું તરત જ ત્યાં અહીંયા આવું, કારણ કે એ અહીંયા આવી જ ગયું હોય તો જ તે શેકલા બહુ બોલવા મળે. હવે પાછો બેહું ઘડીક વાર અહીં બહાર વાટ જોવો આવે કે નહીં આવતો એમ. આ શેકલા છે ને તરત બાંગુ નાખવા મળે બધા.
જો Family આપણે અત્યારે સુધી ખલ લેતા હા, ખલ લઈને વેવા ને હવે બપોર થઈ ગયા કે નહીં તે હંધા આવી જાય બપોર કરવા. તમે બેન ને તો ખાઈ લીધું કા બેન?
ખાઈ લીધું.
ખાઈ લીધું?
હમ.
લે બહુ ઉતાવળ રાખી હું. તમે
ઘોડી ન હોય ને ટાઢા
ખાઈ લીધું.
ખાઈ લીધું?
હા.
તો તમે બહુ ઉતાવળ રાખી, વાટે ન જાય તમે ખાવામાં.
નહીં.
એટલે એવું રે ધંધે તો ખાઈ લીધું ને રઘુભાઈ તો તમારે બાકી છે કે
તમારે ઘેરે ને ઘેરે હોય, તમારે ગમે એવા ખાઈ લેવાનું હોય.
એમ ઘરે ન ઉતરે, કઈ ન ઉતરે હો.
ગળે ઉતરે તે ગમે એવા ખાઈ લેવાનું હોય આપણે. તો અત્યારે એકલા ગળે ઉતરશે.
નહીં તો હંધા નારી બેઠા તમે હંધા ઊભા થઈ ને વી ગયા ના તો ખાય
આપણે ટાઢોડા કહેવાય.
કાંઈ નહીં ટાઢુરા.
મેં ખાઈ લીધું,
હવે તમે બટકો ભર્યો તમે હંધે ખાઈ લીધું.
મેં તો બધા ખાવા આવે ને કયું ને તો ખાવા બેસ.
હાર હાર બેઠે પણ હું ઘરે કામ લેવા જઈને ઘરે કામ લેવા જઈને હંધું લેવા રે તા મોડું થઈ ગયું.
ટાઢોડા
ટાઢુરા કહેવાય. સારું હો, ભલે આપણે ટાઢુરો છે ને આપણે નિરાંતે ખાધા કરી એ ભલે ખાઈ ખાઈને ઊભા થઈ ગયા. અમારે તો મીંદરી એક અહીંયા એક હમે એ હંધા જાય ખાવા આવ્યા અને બબલા દીધા પણ બબલા ખાતા નહીં. તમે ખાઓ કે બબલા? નહીં ખાતા?
રોટલી ખાઈ
જો ને રોટલી તો બસારા કેવો ઊભા તો દેતા નહીં રોટલી, તો એને રોટલી દે.
ઊંઘી જાય, બીજું કાંઈ ન કરે, ઊંઘે જ ખાલી
હે હમ એને ભાવતી હાઢુરા છે. જાની ઘરે તમારા ઘરે તમને કાંઈ ભાવતું ન હોય તો આ મીંદરાને કાંઈ ન ભાવતું હોય ને તો આપણે ખાઈ લઈએ.
આપણે ઘોડી. તો Family મસ્ત મજાનું જમી લીધા છે અને ઘડીક વાર આરામ બારામ કરી લીધો છે. અને રૂપા અત્યારમાં હે ને ભાઈ બંતાર કાપે છે. મેં આ કાપી દીધા કે થોડાક તેના બે ફાડા કરે છે, તો
હા ફાડા તો કરો પડે, આખા થોડા હગી જાય કો ન કરવો પડે.
ડબલ ડબલ ફાડે છે. મેં એને ભાંગી દીધા તો એટલા કાપી દીધા.
હા હો,
હા હો નહીં, મેં જ કાપી દીધા.
હા હા એમ તો કહો.
હા એમ
તે તો કહો તમે કાપી દીધા કે નહીં હું કાન બે ફાડા કરી નાખું એમ.
હમ હા હા જો ભાઈ આવા હે ને ડબલ ડબલ ફાડા કરી નાખે ને તો સરખા સુકાઈ જાય અને ચૂલામાં હળગી જાય એમ કાં.
હા
તો ભાઈ એવું બધું હાલે છે અત્યારમાં ઘરે કામકાજ. આપણે હવે થોડુંક બીજું કામ છે એ કરી નાખીએ. તો Family અત્યારે વાગવા આવી જાય નવ. જો નવ વાગવા આવી જાય અને આપણે એ હશે ઘેરે. હું ગયેલો તો મોવા, કારણ કે ના મામીને દવાખાને લઈ ગયેલા છે કે ના ખબર કાઢતો આવ્યો અને બસ ઘણી વાર ના બેઠો. પાંચ વાગ્યાનો વીયો ગયેલો હતો, સાડા ચાર પાંચ વાગ્યાનો હતી ઠેઠ અત્યારે આવ્યો છું. કાં
હા તો તમે હા આવ્યા, તમે ખાઈ લીધું.
ખાઈ લીધું?
હા હવે કેમ છે?
હવે તો સારું છે.
મને મોટા બા છે.
હા તાર મોટા બા. હા હા
તે મોટા બા કહેવાય ને, મોટા બાને કેમ છે હવે?
ના સારું છે.
સારું છે ને?
હમ અને ભાઈ જો ખાવાનું આપી દીધું છે.
તો વાંધો નહીં.
તો વડીનું શાક છે, જાય રોટલા હે ખાવા હે, બધા ખાઈ લીધું.
છે રોટલા છે, અમે તો ખાઈ લીધું, હંધાઈ ખાઈ લીધું. હા હંધાઈ તમે વાટે હતા, તમને ફોન કર્યો, તમે કહો મારે થોડીક વાર લાગશે, તો પછી હંધાઈ ખાઈ લે ને તો આપણે હંધાઈને આઠ વાગ્યા પહેલાં જ ખાવાનું હોય.
હા એ વાત સાચી. હા એટલે વાટે ન રહેવાનું, ખાઈ લેવાનું હોય. હું એ ખાઈ લેવાનું. તો Family મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે તૈયાર તો થઈ જ જશે ઓલરેડી. અને ઠેલો બે રેડી પીડો છે, કપડાં જો આમાં છે એ બધા ઠેલીમાં નાખવાના છે. તરાવવાનું તો નહીં ને એને આવવાનું નહીં ભાઈ.
હમ હમ.
અને ખાસ કરીને તમે બધા કમેન્ટ કરતા હે ને કે આ વખતે નાના નાના ટૂંકા ટૂંકા વાળ કરાવી નાખો એમ, તો આપણે હે ને ટૂંકા વાળ કરાવી નાખ્યા. હાવ કેવા લાગે કેવા નહીં પાછા કમેન્ટ કરી દેજો. તમે બધાએ કીધું ને તમે હાવ ટૂંકા વાળ કરાવ્યો, એટલે એટલા હાવ ટૂંકા ક્યારે નથી કરાવ્યા, આ વખતે કરાવ્યા છે. તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને હવે હે ને આપણે હજુ Packing કરવાની છે, તો હવે ઠેલી બેલી હજુ Packing કરી નાખીએ, આમાં કપડાં બપડા બધું નાખી દઈએ અને જઈએ છીએ. કેટલા દિવસ રહીએ તો કાંઈ હજી નક્કી નથી, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, કાંઈ નક્કી છે નહીં. જેટલા દિવસ મજા આવશે એટલા દિવસ રહેવું. અને હવે પછીના જે બ્લોગ આવશે ને બહુ મસ્ત એડવેન્ચરવાળા આવશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.